એના અંગેની ચર્ચાઓ કરી છે ગઠબંધન ગઠબંધનનો કેટલો ધર્મ હોય છે આમ આદમી પાર્ટી એ પોતાની રીતે પોતાનો કેન્ડિડેટ જાહેર કરી દીધો છે અગાઉ રાષ્ટ્રીય કક્ષાએ અમારું છે છે અને રહેવાનું છે રાજ્યોની કે હરિયાણામાં હું પ્રભારી હતો હું જાણું છું હરિયાણામાં કોંગ્રેસની સરકાર દિવાલ પર લખેલું બનતી હતી આમ આદમી પાર્ટીનું સંગઠન ત્યાં લગભગ ઝીરો હતું પરંતુ આમ આદમી પાર્ટી એ હુડાજીએ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને આમ આદમી પાર્ટી લડી હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં સાથે રહેવાનું છે એટલા માટે હું જ્યાંનો પ્રદેશ પ્રમુખ હોઉં એ જિલ્લો છોડવો મારા માટે અઘરો હતો પરંતુ રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધા એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો

જેમની પોતાની સરકાર હતી શંકરસિંહજી વાઘેલાને એમણે પોતે પ્રયત્ન કર્યો પોતાની સરકાર હોવા છતાં માત્ર 4182 માથી છૂટાયા હતા સ્વર્ગસ્થ ચિનુભાઈ પટેલ એ મને કહેલું હતું જ્યારે કોંગ્રેસમાં મર્જ થયા ત્યારે કે મેં અલગ પાર્ટી બનાવીને પ્રયત્ન કર્યો પટેલનો પાવર મારી સમજણ રાજકીય કુને બધું પરંતુ ગુજરાતી મતદાર ત્રીજી પાર્ટીને મત આપતો નથી અને એટલે નિર્ણય કર્યો કે પાછું કોંગ્રેસમાં જ વિસર્જન કરીશ ચાણક્ય કહેવાતા પોલિટિક્સ એટલે આમ આમ આદમી પાર્ટી ને એક હવવા ઉભો કરીને 11% મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે પરંતુ ગુજરાતી મતદાતાએ એમ છતાં વધારે મતો તો કોંગ્રેસ ને જાતા મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે

બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હાજર પડાવી લેવાની ભાવનાની સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડા થી આવે ત્યારે બે માં સત્તાના સૂત્રો મારા વહલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે એવી નમ્ર નમ્રતા રાજકારણમાં હંમેશા વર્તમાનની જ વાત હોય ભવિષ્યની વાત ન હોય આજની વાત આપને કરી આવતા દિવસોની કરવાની હશે ત્યારે આપ સૌને આમંત્રિત કરીને એ વખતની વાત એ વખતે કરી આટલા મોટા નેતા રાષ્ટ્રીય કક્ષાના જેને આપો પ્રભાર રાજ્યનો સંભાળ્યો હોય એક સાવ ગુજરાતના છેડા સુધી જવા તૈયાર હોય ત્યારે મારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પરિવારના સભ્યો જરૂર નાની મોટી ઈચ્છા કરે પણ કોઈને તકલીફ નથી રહેવાની તકલીફ હોય તો પણ ખભે ઉઠાવીને ગમે તે મુશ્કેલી હશે તો જેને જ્યાં જવાબદારી સોંપી છે ત્યાં બધા જ જશે હા આજે એક બહુ જ મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટીમાંથી મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસ પક્ષમાં આજે જોડાઈ રહ્યા છે એમનું સ્વાગત રહેશે આપ સૌને પણ આમંત્રણ કરું છું આમંત્રિત કરું છું કે ત્રણ વાગે પ્રદેશ કોંગ્રેસ સમિતિ પર આપણે